રાજકોટ જિલ્લા ઉપલેટા સમસ્ત મેમન જમાત દ્વારા જન્નત ઇલેવન વિજેતાનું ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું. વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝ દ્વારા નાંદેડ ખાતે મેમનકપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભારતભરની 12 ટીમો ભાગ લીધેલ, જેમાં ફાઇનલમાં જન્નત ઇલેવન તથા ચીપલુન ઇલેવન આવતા ઉપલેટા જન્નત ઇલેવન વિજેતા થયેલ અને જન્નત ઇલેવન મેમનકપ ટ્રોફી મેળવેલ, જેથી તેમનું ઉપલેટા મેમન જમાત દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ સન્માન કાર્યક્રમમાં સમસ્ત મેમણ સમાજના આગેવાનો, વડીલો તેમજ ટ્રસ્ટીઓ તેમજ ગામના આગેવાનો હાજર રહ્યા હતા અને જનત ઇલેવનના તમામ સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. જનત ઇલેવને પોતાને મળેલ ટ્રોફી સમસ્ત મેમન જમાતને અર્પણ કરેલ, જેના માટે જમાતે તેઓનું આભાર માની આ ટ્રોફીને સંસ્થાની ઓફિસમાં રાખવામાં આવેલ. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.
હું હાજી રહેમાન હાજી શિવાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટા પ્રમુખ. નાંદેડ મુકામે ડબલ્યુએમઓ વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન તરફથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉપલેટાથી જન્નત ઇલેવન ગયેલ. નાંદેડમાં 12 ટીમોએ ભાગ લીધેલ હતો. ફાઇનલમાં જન્નત ઇલેવન અને ચિકમગલુર ખેલેલ ને તેમાં જન્નત ઇલેવન ઉપલેટાએ જીત મેળવેલ. જીત મેળવીને ટ્રોફી પોતે હાંસલ કરેલ, જે ઉપલેટામાં ઇતિહાસમાં પહેલીવાર આ ટ્રોફી આવેલ છે. તેઓનું સન્માન કાર્યક્રમ સમસ્ત મહેમાન ઉપલેટા તરફથી જમાતની ઓફિસની નીચે કુતુબખાનાના ગ્રાઉન્ડમાં રાખવામાં આજરોજ આવેલ હતું અને જીતેલ ખેલાડીઓનું સન્માન રોકડથી, ટ્રોફીથી અને સર્ટિફિકેટથી કરવામાં આવેલ. આ પ્રોગ્રામમાં ગામના અગ્રણીઓ, વડીલો હાજરી આપેલ. તેઓનું હું દિલથી, ખરા હૃદયથી આભાર માનું છું.
હું આરીફ શકુર નાથાની, સમસ્ત મેમણ જમાત ઉપલેટાના ઓનર સેક્રેટરી. આજરોજ સમસ્ત મેમણ જમાત ઉપલેટાનું સન્માન સમારોહ રાખવામાં આવેલ હતો, જે નાંદેડની અંદર ઓલ મેમણ જમાત ઓર્ગેનાઇઝર તરફથી ટુર્નામેન્ટ રાખવામાં આવેલ હતું. તેની અંદર 12 ટીમોએ ભાગ લીધેલ હતો. તેમાં ચીપલુન 11 અને ઉપલેટાની જનત ઇલેવને ફાઇનલમાં પહોંચેલ હતી. એમાં જનત ઇલેવને ઇતિહાસમાં પહેલીવાર ઉપલેટા જનત ઇલેવને ટ્રોફી જીતીને ઉપલેટાનો ઇતિહાસ રચ્યો છે અને ઉપલેટા સમસ્ત મેમણ જમાતનું ગૌરવ બનાવેલ છે. તે આ પ્રોગ્રામની અંદર ઉપલેટા મેમણ અગ્રણીઓ, આગેવાનો, માજી પ્રમુખો અને અમારા વડીલો અને મિત્રો પધારેલા હતા. તે બધાનું અમે ખરા દિલથી સમસ્ત મેમણ જમાત તરફથી હું આભાર માનું છું. અને જી જન્નત ઇલેવન એ ટ્રોફી જીતીને લઈ આવેલ છે, એ ટ્રોફી સમસ્ત મેમણ જમાત ઉપલેટાને અર્પણ કરેલ છે. એ બી ઇતિહાસમાં પહેલી વખત બનેલ છે. અમે સમસ્ત મેમણ જમાત ઉપલેટા તરફથી જન્નત ઇલેવનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસલામ વાલેકુમ.